પોલીસને 100 તોપની સલામી, આવો કટાક્ષ નેતાએ કરવો પડ્યો, કારણ કે જે મહિલા પીઆઈએ ફરિયાદી મહિલા સાથે ખરાબ વર્તન કર્યું હતું તે પીઆઈને મહિલાના જ સેલમાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. ટૂંકમાં બિલાડીને દૂધના રખોપા જેવો ઘાટ કચ્છ પોલીસમાં સર્જાયો છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે નિકિતા, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારને લઈને રાજકારણ ગરમાયું છે. એવામાં પશ્ચિમ કચ્છના ભુજ તાલુકાના ઝુરા ગામ ખાતે એક મહિલાએ દારૂના અડ્ડાઓ પર રેડ કરી એવો વીડિયો બનાવી દારૂના ધંધા બંધ કરાવવા પ્રયાસ કર્યો હતો. સાથે જ મહિલા આ વીડિયો લઈ ફરિયાદ કરવા માટે માધાપર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, કારણ કે તેમને બુટલેગરો દ્વારા ધમકીઓ મળી રહી હતી. પરંતુ માધાપર પોલીસ સ્ટેશન ખાતે સતર્ક પોલીસ અધિકારી અને કર્મચારીઓએ મહિલાને 4 કલાક રઝળપાટ કરાવ્યો હતો, જેના કારણે આ મહિલા સાથે કોંગ્રેસના નેતાઓ જોડાયા હતા અને પોલીસની કામગીરી પર ગંભીર સવાલો પેદા થયા હતા. દરમિયાન પીડિત મહિલાએ આરોપ લગાવ્યો છે કે પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ ડીએમ ઝાલાએ ખરાબ વર્તન કરી કહ્યું તું, તું નાટક ના કર. આમ હવે ગેરવર્તનના આરોપ બાદ મહિલા પીઆઈ ડીએમ ઝાલાની બદલી પશ્ચિમ કચ્છના પોલીસ વડા ips sunda દ્વારા ક્રાઇમ અગેન્સ્ટ વુમન સેલમાં કરવામાં આવી છે, જેના પગલે કચ્છના કોંગ્રેસના મહામંત્રી ડોક્ટર રમેશ ગરવાએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે પશ્ચિમ કચ્છના પોલીસ વડા અને તેમના સલાહકારોને 100 તોપની સલામ. પછાત વર્ગની મહિલા સાથે તું નાટક ના કર એવા નિમ્ન સ્તરના શબ્દો ઉચ્ચારી બુટલેગરોને બચાવવા માટે મહિલાને ફરિયાદ માટે 4 કલાક હેરાન પરેશાન કરનાર માધાપર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીમાન ઝાલાને ક્રાઇમ અગેન્સ્ટ વુમન સેલમાં બદલાવાયા. ક્રાઇમ અગેન્સ્ટ વુમન મતલબ મહિલાઓ સાથેના ગુનાઓ સંબંધિત વિભાગ. ડોક્ટર ગરવા આગળ લખે છે કે હવે તમે જ વિચારો, જે પોલીસ અધિકારીને મહિલાના ગુનામાં બેદરકારી દાખવવા સબબ બદલાવવામાં આવ્યા હોય તો ક્યાં? તો મહિલાઓ સંબંધિત ગુનાના વિભાગમાં. છે ને બિલાડીને દૂધની રખેવાળીવાળો તાલ. મહત્વની વાત છે કે ડીએમ ઝાલાની બદલી કરી જે મહિલા પીઆઈ જાડેજાને માધાપર પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે એ પીઆઈ જાડેજાને ડીજીપી સહાયે સિંગલ ઓર્ડરથી બદલી કરી ભરૂચથી ભુજ મૂકવામાં આવ્યા છે. પરંતુ ભુજ આવ્યા બાદ પીઆઈ જાડેજા થોડા સમય સુધી કોઈ પોસ્ટિંગ પર ન હતા. ત્યારબાદ તેમને ક્રાઇમ અગેન્સ્ટ વુમન સેલમાં પોસ્ટિંગ મળ્યું હતું. તેમજ મહિલા પીઆઈ જાડેજા પશ્ચિમ કચ્છના એસપી વિકાસ સુંડા સાથે ભૂતકાળમાં ફરજ પણ બજાવી ચૂક્યા છે. આમ માધાપર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈની બદલીના કારણે આપણે કરી તે બે ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે અને પોલીસ વડાને કોંગ્રેસના નેતાના મહેણા સાંભળવા પડી રહ્યા છે.